રાજકોટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના નિવેદનના વિરોધમાં ગુજરાતના વિવિધ રાજવી પરિવાર આગળ આવ્યા છે. ત્યારે રાજપીપળાના રાજવી પરિવારના મહારાણી રૂક્ષ્મણી દેવીએ પણ નિવેદન આપ્યું. તે રૂપાલાને જે નિવેદન આપ્યું છે તે ખોટું ગણાવ્યું. તેઓ રૂપાલાએ વિચારધારા જ બદલવી જોઈએ તેવી અપીલ કરી. પુરુષોત્તમ રૂપાલાએ માફી માંગી છે તેના પર પણ તેઓએ પ્રતિક્રિયા આપતા માફીથી કંઈ ન ચાલે, રાજપૂતોમાં માફી ન હોય, ભૂલ કરે તેનું માથું જ કાપી નાખવામાં આવે છે તેમ પણ કહ્યું છે. તેઓએ પણ રૂપાલાને બદલી અન્ય ઉમેદવાર ઉભા રાખવામાં આવે તેવી માંગ કરી છે. તો પુરુષોત્તમ રૂપાલાની જગ્યાએ
એમને માફી માંગવાથી થોડું કામ ચાલે. એ એમની વિચારધારા જ એવી છે કે વિચારધારાને લીધે જ એ બદનામ છે અને એ વિચારધારા એમને બદલવી જોઈએ, વિચારધારા જ બદલવી જોઈએ. માફનું તો એવું છે ને કે માફીનો તો શબ્દ અમારે છે જ નહીં. અમારે તો કોઈ ભૂલ કરે ને એટલે એનો માથું જ કાપી નાખીએ.
તો આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રફીક અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રફીક, જે રૂપાલાના નિવેદન મામલે વિવાદ જોવા મળી રહ્યું છે ત્યારે રાજપીપળાના રાજવી પરિવારના મહારાણી દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે, શું અપડેટ પ્રાપ્ત થઈ રહી છે?
આપણે જાણીએ રાજપીપળાના રાજવી પરિવારના મહારાણી રૂક્ષ્મણી દેવીએ આજે જે નિવેદન આપ્યું છે, જેમાં રાજપૂતોમાં માફી કોઈ ભૂલ કરે તો તે રાજપૂતોમાં માફી આપવાની કોઈ પ્રથા નથી અને માથું સામે માથું વાળી લેવાની વાત કરવામાં આવી હતી. જ્યારે રૂકમણી દેવીએ જે નિવેદન આપ્યું છે પુરુષોત્તમ રૂપાલા ઉપર, એ ગંભીર બાબત છે. આજે રાજા રજવાડાઓ પણ દરેક જગ્યાએ હવે આગળ આવી રહ્યા છે. આ તમામ લોકો છે જે ભાજપ સાથે વર્ષોથી જોડાયેલા છે. આ પરિવાર પણ ભાજપ સાથે જોડાયેલું છે. રાજવી પરિવાર આજે સામે આવ્યું છે, જે ઘણી ગંભીર બાબત કહી શકાય અને જે ભાજપ દ્વારા પીછેહટ નથી કરાતી, જેને લઈને પણ રજપૂત સમાજમાં જે પૂર્વ પટ્ટી છે તે તાલુકાઓમાં પણ રજપૂત સમાજના આગેવાનો આવી રહ્યા છે. જ્યારે રાજપીપળાના રાજવી પરિવારના રૂકમણી દેવીનું નિવેદન પણ ગંભીર બાબત કહી શકાય. જો હજુ આ જ રીતના ચાલશે તો રજપૂત સમાજમાં આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. જે નર્મદા જિલ્લામાં મહત્વનું સ્થાન ધરાવતા રૂકમણી દેવી જેઓ રાજવી પરિવારના સદસ્ય છે, તેઓએ રૂપાલા સામે આક્રોશ ઠાલવ્યો છે.
જી, આભાર માહિતી આપવા માટે.